ટોટલ ઓજાર અને સોનાલીકા ટ્રેક્ટર ઓજાર સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ભાઈને હોસ્પિટલની અંદર પૈસાની જરૂર છે અત્યારે, એટલે આ ટોટલ સામાન વેચી દેવાનો છે. અને ભાઈની એવી ગેરંટી છે કે એક વર્ષ સુધી તમે આ વસ્તુ વાપરી લ્યો અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નીકળે તો હાકી અને પાછું તમે ટોટલ વસ્તુ દઈ શકો છો. એટલી ગેરંટી સાથે આ સેટ વેચવાનો છે, તાત્કાલિક વેચવાનો છે. અત્યારે ભાઈને ખૂબ જ એમરજન્સીની અંદર પૈસાની જરૂર છે, હોસ્પિટલની અંદર પૈસાની જરૂર છે, તો આ ટોટલ સામાન વેચવાનો છે સાવ વ્યાજબી ભાવે. ઓજાર પણ છે, જેમાં રોટાવેટર છે, દાંતી છે, રાપ છે, ફાંગા છે, થ્રેસર છે, ટોટલ વસ્તુ તમને મળી જશે. વિડીયોની અંદર હું તમને બધી માહિતી આપી દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરજો. સોનાલીકા ટ્રેક્ટર ટોટલ ઓજાર સાથે વેચવાનું છે અને ટોટલ જવાબદારી સાથે. હવે ટ્રેક્ટરની વાત કરું તો વન ઓનર ટ્રેક્ટર છે, બે હજાર અઢારના મોડેલનું છે ટ્રેક્ટર અને માત્ર અઢારસો કલાક જ ચાલેલું છે. ઓરિજિનલ કન્ડિશનમાં ફક્ત અઢારસો કલાક ચાલેલું tractor, one owner, oil બ્રેકવાળું, double PTO છે, ડબલ ક્લચ, પાવર સ્ટેરિંગ. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પેલા ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. અને આ સામાન રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને બાકી ટોટલ ઓજાર પણ આપવાના જ છે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટરના સીટ છત્રી પણ એકદમ સારા. વીડિયો અંદર તમે આખો સેટ ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કમ્પ્લેટ, ટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. સાથે ઓજાર પણ આપવાના છે. વીડિયો અંદર તમે ઓજાર પણ ક્લિયર કટ જોઈ રહ્યા છો. આ તમામ ઓજાર આપવાના છે. ઓજારની અંદર ઓટોમેટિક ઓરણી છે, નવિયા છે એટલે કે દાંતી જે હોય છે, એક થ્રેસર છે, રોટાવેટર છે, રાજલક્ષ્મી કંપનીનું થ્રેસર હલર છે અને પલટી ફાંગા છે, એક રાપ છે. એ ટુ ઝેડ ઓજાર વેચવાના છે અને ઓજાર પણ ટોપ કન્ડિશનમાં છે, સારી કન્ડિશનમાં, આખા ન્યૂ કન્ડિશનમાં ઓજાર પણ આપવાના છે. ટોટલ વસ્તુ એકી સાથે જ આપવાની છે, આખો સેટ.
અને હું તમને કિંમતની વાત કરું તો અગિયાર લાખ અને ત્રીસ હજારમાં જે મેં કીધું તે ટોટલ વસ્તુ તમને મળી જશે. અને ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. અને આને આ સેટ તમે બીજે ક્યાંય પણ જગ્યાએ લેવા જાવ તો અઢાર લાખમાં આ સેટ આવે છે, જે માત્ર અગિયાર લાખ ત્રીસ હજારમાં આપવાનો છે. એ પણ ટોટલ જવાબદારી સાથે એક વર્ષ એક વર્ષ ચલાવી અને તમે પાછો મૂકી જાઓ તેટલી ગેરંટી લેવામાં આવે છે. કંઈ પણ વાંધો નીકળે તો એવું જવાબદારી સાથે સેટ વેચવાનો છે. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટોટલ સામાન જિલ્લો છે ભાવનગર, તાલુકો ઘોઘા અને મોરચંદ ગામે જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર લેવાના હોય તો ટ્રેક્ટર ઓજારના માલિકના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર માહિતી મળશે. ત્રેસઠ પાંચ તેતાલીસ વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર અને ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.